ભાજપ ના નેતા હિસ્સાધારી હોય અથવા એની ઓફિસ હોય અથવા એનો કઈ ભાગના હિસાબે રાજકોટ ના બબે ધારાસભ્યો ઇમરજન્સી આગ લાગતા ત્યાં પહોંચવું પડ્યું અને જાણવા મળતી ફાયર ઓફિસરની જાણ મુજબ છઠ્ઠા માર્ચ સુધી પાણીની વ્યવસ્થા ઉપર જઈ શકે તમામ લાઈનો ચોકા પડી ગયો છે આ લાઈનો ચોકા પડી પાણી જાય ને એટલે બચાવ પણ ન થઈ શકે એના માટે રાજકોટ મહાનગરપાલિકામાં ફાયર મેનોએ ખૂબ પ્રયત્ન કર્યા પછી લોકોનો બચાવ થયો છે અને આ ફાયર કે ત્રણ લોકોના મૃત્યુ થયા છે બી રાજકોટ મહાનગી નથી અમારા પોતાના બચાવ માટે આ છે નું લઈ જઈએ મેં આપને કીધું પ્રદેશ ના મોટા ગજા નેતા આમાં હોય એટલે અપેક્ષા રાખવી નહીવત છે એક નાના કોર્પોરેટર નાના વોર્ડના પ્રભુ કોઈ એની જો એમાં નથી તપાસ કરે તો આમાં ક્યાં દીકર છે